હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે રેલવે ગ્રુપ ડીના વિજ્ઞાનના 25 MCQ solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. નાયલોન અને પોલિએસ્ટરના જેવા તંતુઓ શું કહેવામાં આવે છે? કુદરતી રેસા, ઊન, કૃત્રિમ રેસા કે સિલ્ક રેશમ? નાયલોન અને પોલિએસ્ટરના જેવા તંતુઓને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે કૃત્રિમ રેસા કહેવામાં આવે છે નાયલોન અને પોલિએસ્ટર જેવા તંતુઓને. પરમાણુ વિસ્ફોટ, વીજળી અને નાના કિરણોત્સર્ગી સળો દ્વારા ઉત્પન્ન થતી તરંગ લંબાઈને શું કહેવામાં આવે છે? Alpha radiation, gamma radiation, beta radiation કે ઇન્ફ્રા રેડિયેશન? પરમાણુ વિસ્ફોટ, વીજળી અને નાના કિરણોત્સર્ગી સળો દ્વારા ઉત્પન્ન થતી તરંગ લંબાઈને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે ગામા રેડિયેશન કહેવામાં આવે છે પરમાણુ વિસ્ફોટ, વીજળી અને નાના કિરણોત્સર્ગના દ્વારા ઉત્પન્ન થતી તરંગ લંબાઈને. કઈ સ્થિતિ જેના ઇક્ટેરસ તરીકે ઓળખવામાં આવે છે તેના કારણે ત્વચા અને આંખોનો સફેદ ભાગ પીળો પડી જાય છે? હિપેટાઇટિસ, એનેમિયા, કમળો કે મેલેરિયા? કઈ સ્થિતિ જેને ઇક્ટેરસ તરીકે ઓળખવામાં આવે છે તેના કારણે ત્વચા અને આંખોના સફેદ ભાગ પીળો પડી જાય છે? તો સાચો જવાબ છે કમળો, તેના કારણે ત્વચા અને આંખોનો સફેદ ભાગ પીળો પડી જાય છે. નીચેનામાંથી કઈ રાશિની પ્રતિક્રિયા હંમેશા એન્ડોથર્મિક હોય છે? કમ્બશન પ્રતિક્રિયા, વિઘટન પ્રતિક્રિયા, વિસ્થાપન પ્રતિક્રિયા કે સંયોજન પ્રતિક્રિયા? નીચેનામાંથી કઈ રાસાયણિક પ્રતિક્રિયા હંમેશા એન્ડોથર્મિક હોય છે? કમ્બશન પ્રતિક્રિયા, વિઘટન પ્રતિક્રિયા, વિસ્થાપન પ્રતિક્રિયા કે સંયોજન પ્રતિક્રિયા? તો સાચો જવાબ છે વિઘટન પ્રતિક્રિયા કહેવામાં આવે છે રાસાયણિક પ્રતિક્રિયા હંમેશા એન્ડોથર્મિક નહીં. ખેલાડીઓ દ્વારા ફેંકવામાં આવેલો ભાલો કયા પ્રકારની ગતિ કરે છે? એટલે કે આપણે જેવલિન થ્રો જે નીરજ ચોપરા કરે છે ને એ ભાલા ફેંકવામાં આવે છે એ કયા પ્રકારની ગતિ કરે છે? પરિપત્ર ગતિ, રેખીય ગતિ, ઓસિલેટર ગતિ કે વક્ર ગતિ? ખેલાડીઓ દ્વારા ફેંકવામાં આવેલો ભાલો કયા પ્રકારની ગતિ કરે છે?
તો સાચો જવાબ છે વક્ર ગતિ કરે છે ભાલો, જે પ્રકારે ગતિ કરવામાં આવે છે તેને. નીચેનામાંથી કઈ 1952માં વિકસાવવામાં આવેલી પ્રથમ નિષ્ક્રિય પોલિયો રસી હતી? Sabin vaccine, Salk vaccine, MMR vaccine કે બીવીજી વેક્સિન? નીચેનામાંથી કઈ 1952માં વિકસાવવામાં આવેલી નિષ્ક્રિય પોલિયો રસી હતી? તો સાચો જવાબ છે સાલ્ક વેક્સિન, જે 1952માં વિકસાવવામાં આવેલી નિષ્ક્રિય પોલિયો રસી હતી. નીચેનામાંથી કઈ વિઘટન પ્રતિક્રિયા રેડોક્સ પ્રતિક્રિયા નથી? પાણીનું વિદ્યુતનું વિચ્છેદન, કેલ્શિયમ કાર્બોનેટનું વિઘટન, હાઇડ્રોજન પેરોક્સાઇડનું વિઘટન કે પોટેશિયમ ક્લોરાઇડનું થર્મલ વિઘટન? નીચેનામાંથી કઈ વિઘટન પ્રતિક્રિયા રેડોક્સ પ્રતિક્રિયા નથી? તો સાચો જવાબ છે કેલ્શિયમ કાર્બોનેટ વિઘટન પ્રક્રિયા, જે રેડોક્સ પ્રતિક્રિયા નથી. કયા સજીવોને એવ્સ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે? સસ્તન પ્રાણીઓને, સરીસૃપને, પક્ષીઓને કે ઉભયજીવને? કયા સજીવોને એવ્સ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે? તો સાચો જવાબ છે પક્ષીઓને એવ્સ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે, જેને આપણે વિહગ વર્ગના પ્રાણીઓ કહીએ છીએ. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયો છે? વોલ્ટ, એમ્પિયર, ઓહમ કે જૂલ? વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયો છે? તો સાચો જવાબ છે એમ્પિયર, જે વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ છે. જ્યારે પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે કયા પ્રકારની રાસાયણિક પ્રતિક્રિયા થાય છે? તટસ્થતા, કેમ્બિનેશન, વિઘટન કે એક પણ નહીં? જ્યારે પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે કયા પ્રકારની રાસાયણિક પ્રતિક્રિયા થાય છે? તો સાચો જવાબ છે વિઘટન પ્રતિક્રિયા થાય છે. જ્યારે પાણીમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે તે પ્રકારની રાસાયણિક પ્રતિક્રિયાને વિઘટન પ્રતિક્રિયા કહેવામાં આવે છે. પ્રોપેનનું રાસાયણિક સૂત્ર કયું છે? C3H6, C2H2, C3H4, C2H4. પ્રોપેનનું રાસાયણિક સૂત્ર કયું છે? તો સાચો જવાબ છે C3H6, જે પ્રોપેનનું રાસાયણિક સૂત્ર છે. કયો અણુનો ઉપ અણુનો ઉપપરમાણુનો કણ નથી? ઝેનોન, ન્યુટ્રોન, પ્રોટોન કે ઇલેક્ટ્રોન? કયો અણુનો ઉપ પરમાણુ કણ નથી?
તો સાચો જવાબ છે ઝેનોન, જે અણુનો ઉપપરમાણુનો કણ નથી. અણુના ન્યુક્લિયસમાં હાજર પ્રોટોનના અને ન્યુટ્રોનની કુલ સંખ્યાનું શું કહેવામાં આવે છે? એવોગાડ્રો નંબર, દ્રવ્યમાનની સંખ્યા, અણુની સંખ્યા કે ગ્રોસ નંબર? અણુના ન્યુક્લિયસમાં હાજર રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનના કુલ સંખ્યાને શું કહેવામાં આવે છે? તો સાચો જવાબ છે દ્રવ્યમાનની સંખ્યા, જે અણુના ન્યુક્લિયસમાં હાજર રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનની કુલ સંખ્યાને કહેવામાં આવે છે. કયા તત્વમાં અણુ અને ક્રમાંકના ન્યુક્લિયસમાં હાજરની ખાલી જગ્યા જેટલી સંખ્યા જેટલો હોય છે? ઇલેક્ટ્રોન અને પ્રોટોન જેટલો, ન્યુટ્રોન જેટલો, ઇલેક્ટ્રોન જેટલો કે પ્રોટોન જેટલો? કયા તત્વોના અણુના ક્રમાંકમાં ન્યુક્લિયસના હાજરની ખાલી જગ્યાની સંખ્યા જેટલો હોય છે? તો સાચો જવાબ છે પ્રોટોન જેટલો હોય છે તત્વોના અણુના ક્રમાંકના ન્યુક્લિયસમાં. ફ્રેન્ડ, તમને આટલા સુધી વિડીયો જોયો હોય અને તમને વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી આવા વિડીયો તમે જાણી શકો. ખાલી જગ્યા એકમાત્ર બિન ધાતુ છે જે ક્ષારયુક્ત ધાતુઓ સાથે મૂકવામાં આવે છે. રૂબિડિયમ, સીઝિયમ, હાઇડ્રોજન કે એક પણ નહીં? ખાલી જગ્યા એકમાત્ર બિન ધાતુ છે જે ક્ષારયુક્ત ધાતુ સાથે મૂકવામાં આવે છે. તો સાચો જવાબ છે હાઇડ્રોજન, જે ખાલી જગ્યા એક બિન ધાતુ છે જે ક્ષારયુક્ત ધાતુઓ સાથે મૂકવામાં આવે છે. નીચેનામાંથી કયા પરમાણુનો વ્યાસ સૌથી મોટો હોય છે? આયોડિનનો, ફ્લોરિનનો, બ્રોમિનનો કે એક પણ નહીં? નીચેમાંથી કયા પરમાણુનો વ્યાસ સૌથી મોટો હોય છે? તો સાચો જવાબ છે આયોડિનનો પરમાણુ વ્યાસ સૌથી મોટો હોય છે. નીચેનામાંથી કયું ધાતુ વરાળ સાથે પ્રતિક્રિયા કરીને ધાતુ ઓક્સાઇડ અને હાઇડ્રોજન બનાવે છે? એલ્યુમિનિયમ, તાંબુ, લેડ કે ચાંદી? નીચેનામાંથી કઈ ધાતુ વરાળ સાથે પ્રતિક્રિયા કરી ધાતુ ઓક્સાઇડ અને હાઇડ્રોજન બનાવે છે? તો સાચો જવાબ છે એલ્યુમિનિયમ, જે ધાતુના વરાળ સાથે પ્રતિક્રિયા કરી અને ધાતુ ઓક્સાઇડ અને હાઇડ્રોજન બનાવે છે. ફેરસ ક્લોરાઇડનું પરમાણુ સૂત્ર શું છે? Fe2Cl, FeCl2, Fe2Cl3 કે FeCl? Ferrous ક્લોરાઇડનું રાસાયણિક પરમાણુ સૂત્ર શું છે? તો સાચો જવાબ છે FeCl2, જે ફેરસ ક્લોરાઇડનું પરમાણુ સૂત્ર છે. નીચેનામાંથી ઇથેનોલ નીચેમાં શેમાંથી મેળવી શકાય છે? ચોખામાંથી, સૂર્યમુખીમાંથી, શેરડીમાંથી કે પેટ્રોલમાંથી? નીચેનામાંથી ઇથેનોલ શેમાંથી મેળવી શકાય છે?
તો સાચો જવાબ છે શેરડીમાંથી ઇથેનોલ મેળવી શકાય છે. પાવર આલ્કોહોલ અને ઇથેલ આલ્કોહોલનું ખાલી ખાલી જગ્યા તેનું મિશ્રણ છે. ડીઝલનું, પેટ્રોલનું, કેરોસીન કે સરસવનું? પાવર આલ્કોહોલ અને ઇથેલ આલ્કોહોલ ખાલી જગ્યાનું મિશ્રણ છે. તો સાચો જવાબ છે પેટ્રોલનું મિશ્રણ છે પાવર આલ્કોહોલ અને ઇથિલ આલ્કોહોલ. પ્રથમ માનવ સર્જિત રેડિયો એક્ટિવ પદાર્થ કયો છે? પ્લુટોનિયમ, યુરેનિયમ, બોરિયમ કે રેડિયમ? પ્રથમ માનવ સર્જિત રેડિયો એક્ટિવ પદાર્થ કયો છે? તો સાચો જવાબ છે પ્લુટોનિયમ, જે પ્રથમ માનવ સર્જિત રેડિયો એક્ટિવ પદાર્થ છે. National Centre for Space Science ક્યાં આવેલી છે? નવી દિલ્હીમાં, મુંબઈમાં, કોલકાતામાં કે પુણેમાં? National Centre for Space Science ક્યાં આવેલી છે? તો સાચો જવાબ છે પૂનામાં આવેલી છે, જે National Centre for Space Science. અવાજની ગતિ નીચેના કયા માધ્યમમાં સૌથી વધુ હોય છે? પાણીમાં, હાઇડ્રોજનમાં, લાકડામાં કે એલ્યુમિનિયમમાં? અવાજની ગતિ નીચેના કયા માધ્યમમાં સૌથી વધુ હોય છે? તો સાચો જવાબ છે એલ્યુમિનિયમમાં સૌથી વધુ હોય છે અવાજની ગતિ. દબાણનો એસઆઈ એકમ કયો છે? ન્યૂટન પ્રતિ મીટર, ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર, ન્યૂટન કે મીટર? દબાણનો એસઆઈ એકમ કયો છે? તો સાચો જવાબ છે ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર, જે દબાણનો એસઆઈ એકમ છે. ડાયનેમો કોનું નાનું સ્વરૂપ છે? ઇલેક્ટ્રિક ઇસ્ત્રીનું, ઇલેક્ટ્રિક જનરેટરનું, ઇલેક્ટ્રિક મોટરનું કે ઇલેક્ટ્રિક પંખાનું? ડાયનેમો કોનું નાનું સ્વરૂપ છે? તો સાચો જવાબ છે ઇલેક્ટ્રિક મોટરનું ડાયનેમો નાનું સ્વરૂપ છે. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો. મળીએ લેક્ચરમાં. બાય.